કરી શ્રી શક્તિ સેવા કેન્દ્રની મુલાકાત લીધી. પહોંચ્યા શ્રી શક્તિ સેવા કેન્દ્ર ગૃહ ઉદ્યોગમાં અગરબત્તી, દીવા અને કપડાની થેલીઓ વગેરે ચીજ વસ્તુઓ બને છે તથા ગરીબોને રોજગાર આપવામાં આવે છે. મુલાકાત દરમિયાન ગૃહમંત્રીએ તેની ગુણવત્તા તપાસી હતી. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આજે અંબાજી ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ગૃહમંત્રીએ તેની પણ મુલાકાત લીધી હતી.
અને આ કામો થકી બહેનોને માત્ર આવક જ નહીં, પરંતુ એમના આખા પરિવારનું જીવન સ્તર બદલાય તે માટે લગાતાર ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે. શ્રી શક્તિ સેવા કેન્દ્રનું જે મહિલા સશક્તિકરણ કેન્દ્ર છે તેની બી વિઝિટ કરી. તે વિઝિટમાં ખાસ કરીને માં અંબાના ચરણોમાં જે ફૂલો અર્પણ કરવામાં આવે છે, એ ફૂલોના માધ્યમથી જે અગરબત્તી બનાવવામાં આવે. આપણા આ વિસ્તારની અંદર કેસુડાનું પ્રમાણ ખૂબ મોટું છે. કેસુડાના પાવડરથી કોસ્મેટોલોજીની અંદર આ બહેનોને કઈ રીતે આવક થઈ શકે ભવિષ્યની, તેની બી ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. માટીના અલગ અલગ દીવડાઓ છે અને એ દીવડાઓ બનાવતી બહેનોનું આખું પરિવારનું ગુજરાન એ દીવડાઓ વેચીને થઈ શકે તેવી બી વ્યવસ્થાઓ શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા કરવામાં આવી છે. આજે ખાસ કરીને જે મેડિકલ કેમ્પ જે રાખવામાં આવ્યો છે, ખૂબ મોટો મેડિકલ કેમ્પ આ વિસ્તાર માટે શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આયોજન કરવામાં આવ્યો છે અને આ કેમ્પની અંદર 2000થી વધારે લોકો આખા દિવસ દરમિયાન ચેકઅપ માટે આવવાના છે. અને ખૂબ સારી વાત એ છે કે અમદાવાદ અને બીજા શહેરોથી ખૂબ જ સિનિયર ડોક્ટરો અહીંયા ઉપસ્થિત છે અને એ ડોક્ટરો મલ્ટી સ્પેશિયાલિટી ડોક્ટર્સ છે. એ ડોક્ટરો દ્વારા આ મારા ભાઈ બહેનોની, માતા પિતાઓની અને વડીલોની અહીંયા ખાસ કરીને ટ્રીટમેન્ટ બી કરવામાં આવશે ને એમને મફતમાં દવાઓ અને બધી વ્યવસ્થાઓ બી અહીંયા કરવામાં આવી છે. હું શ્રી શક્તિ સેવા કેન્દ્રના ખાસ કરીને જે ટ્રસ્ટી છે ને, જે એમના જીવનનું ઘણું બધું મૂકીને 30 દિવસમાંથી કમસે કમ 20-25 દિવસ અંબાજીમાં રહીને આ લોકોની સેવા કરે છે, એવા ઉષાબેનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમનો આભાર બી માનું છું.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર. આ હેડલાઇન્સના